પૂરા જડી ગયા હોય તો સારું હતું આપણે.
અરે આમ પૂળા તો ઘણાય છે ને જો.
અરે છે પણ હવે એનો કરતણી કોણ છે?
હડો આ પૂછતા હડો હમણાં જાય.
હમણાં જાશે હવે કોઈ રહેતું હોય તો જાશે
આ અરે મારા આખો છે ને હડો. હવે હડો મન મર થાય તમને શરમ લાગતી હોય લ્યો.
ના
એટલે કાકા સાર તો સારી છે પણ કેમ આટલી બધી કાળી દેખાય છે જુઓ ને.
તો આ માવઠણ કોઈ ઠાર ને એવું પડે એટલે એવું લાગે.
આવી આવી શું જાય લે પૂળાએ
જોત ખરો એક પૂળો કેવો છે જોત ખબર પડે.
પૂળાય પણ જુઓ ને કાળા મસ્ત થઈ ગયેલા છે.
બસ આ બોધણી બધે હમણાં આવી હોય હવે ભાવ કરે તો ખબર પડે આપણે.
બોધેલું થોડુંક સારું દેખાય પણ જુઓ ને પૂળા નહીં બરોબર.
પૂળા તો ઘણા છે, આ સાપરું તો છે જો કદાચ અહીંયા હોય તો કોઈ કરતણી.
પૂળા તો સારી રહેશે આપણે લઈ લઈશું. હડો જાતા હમણાં જાતા હડો.
હા હા
પૈસા થઈ રહ્યા છે અને દિવાળી આવી છે, પૈસા ક્યાંથી કાબા? વ્યાજવાય કોઈ હાલતું નથી. ના, એક ઓક લઈ રહ્યું તો પછી વિચારું ક્યાંક જઉં ગામમાં, વ્યાજવા કોઈ હાલે તો.
એક ડોહો યાદ છે તો છોકરા મેળ આવે તો.
મેળા આવી જાય એવું લાગે બા તો હોશિયાર છે હો. બાને પૂછત ખરી બાને કદાચ દેખો.
હો કંટાળ બહુ તમે જ્યાં છો?
આવ.
ઓય જમ છો?
સારું.
હે ના ના સારું જ બસ બસ તે થોડા કમે આયા છો.
શાંતિ ને આમ
બોલો
સાર લેવી છે પૂળા.
સાહેબ.
હોય
સાહેબ મારે વેચવાની જ છે.
ઈ લાગે છે બાય આજ મેળ આવી જાય. તમારે વેખવાની છે એમ?
હોય
ચી સાર છે તમારી?
સાહેબ હારી મારે.
એમ આ પડી
હા, અહીં પડે ને તમે અહીંયા થયા.
હોય હમણાં સાહેબ જોતા જોતા અમુક કોઈ હોય તો.
એની સાઈડ મારી છે.
એમ કેવા ભાવ છે?
હા, ભાવ તો સારા છે,
હમ
45 રૂપિયા એક પૂળાના.
ઓહો જબર ભાવ છે
બહુ ભાવ લાગ્યો હમણાં.
બહુ છે અત્યારે પયા ભાવ છે.
એમ.
આવું હોય અત્યારે શું કે વરસાદથી છે સાર છે જ નહીં.
પણ સાર એ પ્રમાણે જોવે ને ભાવ પ્રમાણે.
પાછી બોધણી નાની છે,
પણ સાર
ના ના, પૂળા જબર બોચ્યા છે
અમારે ગાય ઓલે લઈ જવા છે.
ગાય બોલે તે આપણે 5 રૂપિયા સમજ છે.
હોય તોય ઘણો પડે હા તો.
હવે એ તો એટલો તો રે તાર.
એમ સમજાય તો સારું હતું થોડું.
હમ તમારે કેટલા શું ભાવે લેવાની કોણ?
અમારે 500 પૂળા લેવા છે જો સમજીને આલો તો.
પણ તમે તો તમે ભાવ કહો.
અમારી બાજુ તો ઘણા નહીં ભાવ, 22 રૂપિયા આવે હેડે હેડે.
ના, 22 રૂપિયા તો મને મોંઘું પડે હો.
એટલે મોંઘું ને મોંઘું
એક કામ કરો, 3 રૂપિયા રાખો.
એ રૂપિયા મોંઘું. મારે ઠેઠ લઈ જવાનું હોય 60 કિલોમીટર છેટું, 3000 રૂપિયા ટ્રેક્ટર વાળો ભાડું લે.
ભાડું લે હો, કારણ કે એ પોણીથી કોઈ હેડે નહીં, ભાડું તો થાય એને.
હા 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 એમ સમજો તાર. હવે 30 રૂપિયા તમને આલા ને 3000 રૂપિયા ભાડું આલા, અમારે તો શું ભાવી પડે યાર.
તો સારું 25
એની 40 રૂપિયા તમે કોઈ પડે અમારે તો સીલે આવતી.
સારું તો 25 રૂપિયા હાલજો બસ.
હે છોકરા,
25 રૂપિયા રાખો ને હવે 20 રૂપિયા.
20 રૂપિયા તો ના આવે.
22 રૂપિયા રાખો તો છેલ્લે તો.
ના ના, 25 રૂપિયા.
તમારું રહ્યું ને અમારું રહ્યું, 23 રૂપિયા રાખો
રેડી.
સારું હેડ,
હા હા, હડો.
હો.
23 રૂપિયા બસ ને, તમને જેમ ગમે એમ.
હા હા હા, તો બતાવ્યા હોય તો બે પાંચસો તો સારું હતું.
બરોબર. હેડો તે બતાવો.
હેડો, તો શું કે અમે જોતા આવ્યા પણ રેઠા ક્ષેત્રમાં કોઈ જોવરાય નહીં.
તો તમે ક્યાં ગામથી આયા?
હવે આમ તે ઘણા આગળ દિયોદર બાજુના છે. હોવે.
તમારે આપણે નથી સર?
ના, અમારે પેલા વાઈ ખરી, પણ શું કે વરસાદ ઘણો થયો ને એટલે પાણી ભરણ વળી બોળી નાખ્યું એટલે ઓછી થાય.
ઓહો, અમારે એક ભર્યા તો પડી તું, પણ અમારે વળી આટલું સાબુ રહી ગયું.
હમ પેલા છે મેળાઈ જાય છે.
મેળાઈ જાય એવું લાગે હો.
હા હા, તમારા મહેમાન સારા પૂરા છે કો.
જોઈ લો, આ બધા આપણા ફૂલા છે.
હા રે એમ ને.
હા, ગમે એ તમે તાર જુઓ.
ના ના, હા શું છે
પૂરા તો ઘણા કાળા છે. આ તો કેવી રીતે 20 રૂપિયા નહીં પોહાય એમ.
મહેમાન, હમણાં તો વધારે કાળા છે.
તો જુઓ ને,
કાળા ક્યાં છે તાર?
જુઓ ને, તમે જુઓ જ ખરી, 20 રૂપિયા પૂરો પોહાય એમ નહીં આ તો.
જોવો ને તાર કેવું છે.
ધોળા દૂધ જેવા જ છે લાંબા.
સમજી, આ તો તેવી મોંઘા પડે એવું છે.
તમે જોવો તો ખરી એમ ખાલી, આમ જોજો, જો હાવ કાળી મસ્ત થઈ ગયું.
અને પાછી પાછી બોધણી
જોજો,
ક્યાં
નાની છે.
જુઓ ને, ના પોહાય. 15 રૂપિયા આલો છે પૂળો,
15 રૂપિયા તો ના હો,
15 રૂપિયા બરાબર છે.
રાખો હવે 15 રૂપિયા
15
અને તમારે
બરોબર.
રૂપિયા તો મોકો પડે મને.
સાંભળો મહેમાન, આ તો 1000 પૂળા લઈ જાય છે તમે તાર, જો 15 રૂપિયા આલો તો.
તમે જુઓ ને, તમે આ સારી રાખી કાળી છે બધા.
20 રૂપિયા હાલજો, 20 રૂપિયા હાલજો બે.
પણ અમારો છોકરો ના પાડે છે.
15 રૂપિયા પોહાય એવો છે. કેટલે કાળી સાહેબ
15 રૂપિયા તો મને નથી પોહાતું હો મહેમાન.
તો હળો, બીજી શી તારે
હા,
તો આ તો થોડુંક અમને કાઠું પડે ને,
પોહાય એમ નહીં. તારે
15 રૂપિયા મને નથી પોહાતું હો.
તો રહેવા દ્યો, તો બીજે જોશે.
હા હા હા, તો બીજો જોતા આવો તમે.
હે છોકરા, આપણે આજે મારો છે દારૂડિયો પણ કાઠો છે.
હળો, પોહાય એમ નહીં ખાલી ઘણો નહીં હો આજ.
હો, મારો બેટો દારૂડિયો હતો પણ હોશિયાર નહીં એકલ્યો નહીં.
આવો એક હવે કામ આવી મેળાઈ જાય પાછો.
તો 15 રૂપિયા પૂરા લેવા નીકળ્યા એમ કઈ 15 રૂપિયા પૂરા છે હાલ્યા તો કોઈ ભલે મારા ભાઈ ની રી, પણ ભાવ તો મારા તો વધારે જ લેવાના છે. મારી વાંક બગાડી ખોટી.
મારા બેટા છોકરા આટલી ઉંમરે મને પૂળા જોવા મેળે હે. હવે ઉલા ઘરે જોઈને આવ્યો પૂળા, પણ એ કોઈ એ ના બેઠા. હવે આ ઘરે જાતા હું પૂળા જોતા હું. હવે અહીંયા ભાડ મળી છે. એટલે એ ખુલે ડોહો દોંજો છે, એને પૂછું પૂળા બુળા હોય તો એને ખબર હોય કદાચ.
કંઢાળ, હે કંઢાળ, ઓય હા આયા.
આવો. તો તાપના રખડતા રખડતા આયા.
અલ્યા જોવા આયા તો પૂળા જોવા આયા તો એ કોઈ એ ના બેઠા. હવે હું તો હમણાં જાતા, હમણાં કોઈ હોય તો પૂળા.
પૂળા મારે વેચવાના છે, પણ ભાવ થોડોક સારો લેવાનો છે એમ.
એવું હે?
હા,
એટલે પૂળા ચીવા છે આમ બાંધણું બાંધણું એવું?
પૂળા સારા છે, આવા બધેલા છે આમ તો.
અને શું ભાવ મેલ્યો?
ભાવ 45 રૂપિયા એક પૂળાના મેલે.
45 રૂપિયા.
હા,
45 રૂપિયા ભાવ હશે તાર પૂળો ચેવો હશે તાર?
શું કહો કંટાળ?
એટલે કોઈ કહેતો નહીં, હું ખાલી કહું. અડો તાર હવે એ મને ખેતર બાદ પૂળો જોતા આવો.
પૂળા તો જોવા જાય તો તમારે લેવાના ફાઇનલ છે ને?
લેવાના લેવાના ફાઇનલ.
તો બરોબર, ન કે શું કે એક ગરાગ આવ્યો તો મારી હોગ બગાડીને ક્યાં છે.
એવું?
હા,
હાર તો અડો તા તો.
હાડો તો લેવાના હું તો બતાવું તમને.
હાર અડો. એ કંઠા, તારે શની બાસ આવે?
હા,
હા,
શા બાસ આવે?
એટલે બાસ આવે હરી તાર.
ઈ તો થોડુંક વહેલું એક થોડું
અને હજુ પીવો તમે આવડી ઉંમરે?
હું એક જોવું હશે મારે.
એક પીવો છો, બરોબર.
હું
હવે તો રામની માળા કરો.
શું કે હમણાં કળતર થાય છે ને શરીરમાં, એટલે એક જોવે મારે એમ.
એવું? બરોબર.
જો આ પૂળા છે મારા.
અરે
હા, જોઈ લો.
પૂળા તો ચમ આમ છે નોન નોના?
ક્યાં નાના છે
હા તાર જુઓ ને તાર ચમ આમ છે રમણ ભમણ
આ બધા પૂળા છે.
બાંધણું બરાબર ને? હે આ જુઓ, આ તો કઈ સમજીને કહો ભાવડો.
જો સમજીને તો મેં કીધા ને તમને 45 રૂપિયા એક પૂળો
હા, 45 ના હોય, સમજીને કહો.
તમારે લેવાના.
સારી કાળી છે, ચમ આમ છે?
તાળ તો તારે હવે હોય એવી તો
હે ઘંટાળદાર, હવે થોડા ઓછા કરો કરને.
ઓછા તો કરે તો 40 રૂપિયા આલજો બસ.
ચાલી તો ના પોહાય તોય હજુ
તમારે કેટલા લેવાના એમ તો પેલા તો
પણ પૂરું મને તો પોહાય એમ જ નહીં. આ જો ને ફેશન જેવડા પૂરા છે શું? હે એટલે ઉભો જ છે તાર, જુઓ હા જો આ જોજો પૂરા.
ઉભો કરો પૂળો. જો જો કેવડો છે
હે
તમારે? શું ભાવ આલવાનો ઈ કો પેલા.
અને તાર હું તો આલું 12-13 રૂપિયા આલું પૂળાના.
12-13 રૂપિયા
તાર
કેટલા લેવાના તમારે પૂળા?
10 10 10.
હે દહ? તાર ક્યાં ગામથી આયા?
હું હોતલપુર બાદથી આવ્યો, પણ હમણાં જો તો પછી એમણાથી ભાડ મળી છે પછી હમણાં આવ્યો છું.
હા, નાડા હાથ થઈને નડિયાદ જાય એવો છે ડોહો.
હેડવા શું કરા?
કઈ નહીં યાર, તમારે 10 પૂળા આયસર મંગાવવું પડશે.
ચમ?
10 પૂળા તો ભરવા પણ આપણો મારે 10 પૂળા તો નહીં હાલવાના, બરોબર?
એટલે હાથમાં લઈ જઈશ હું એમ તો. હા, એટલે ફૂડું હાલો ને 10 ફૂડા.
તમે તમતાર ઓય થઈ અને અહીંયા ઉલેકન થઈને સડી દો રોડે કરતા રહો.
રોડ ક્યાં કરશે? રોડ ફૂડું ઈ ના ચાલે એમ
અહીંયા થઈને અહીંયા થઈને અહીંયા નીકળી દો.
એવું કરશે.
10 પૂળા ફૂડું મારે કોઈ 10 પૂળા બેસવા બેઠો હું?
ફૂડું
મારા બીજા છે હાલવા તો
એટલે ફૂડું આલ્યા હોય તો સારું હતું.
અને એ 12-13 રૂપિયા.
હા, રોડ હતા.
હા, દુઃખ 10 પૂળા લેવા નીકળ્યા.
એ ડોહો હવે પૂળા નહીં અરે તો એને એક પૂળો જ નહીં વેખાય. મને 10 પૂળા નહીં આલ્યા એટલે ગતું નહીં વેખાય એને. જાતા.
પણ 10 પૂળા લેવા આવતા શરમે નહીં. આ તો ઉંમર લાયક હતો ને કે એવો ભોઠાવત ને કોઈ દાડો 10 પૂળા લેવા ના નીકળો છે. મોઘ મારી બગાડી.
મારું બેટું હમણાં તો બધું ધોને સારું છે ને અમારે તો વરસાદ ક્યાંય રાખ્યું જ નહીં, જાર્યું ને કાટલે બધે ના આવવું પડે. મારે બે ફૂલા તો સારા છે, જોવા દીધું કે ફૂલા મોટણી સારી છે કોણ આમ તો મારે ફૂલા તો સારા છે. એ છે તો ના આવે, એ તો લઈ લેવા છે 1000 પૂળા. થોડો હવે સાપરા બાજુ જતા હોય હમણાં બોલે છે. આ ચેક ડોહોબા તો ઊંચા છે, લાજી પર જતા હું. એ ડોહાબા ઉભા થો ને ફૂડું, ચમ મોજ્યા છો? 3 વાગે આવે તો.
આવો
ઓય એડા તમારા હે?
એડા આપડા.
એડા હારા છે. અમારે તો વરહાતે બોળી લાશું, કોઈ રાશ્યું નહીં થરાદ બાજુ કોણ.
તમારે તો એમના વરસાદ જબર પડ્યો.
ઓય સાર વેચવાની હે?
હવે સારી વેચવાની છે પણ લેવાની છે તમારે ફાઇનલી કો
ફાઇનલ ફાઇનલ લેવાની, 1000 પૂળા લેવા મારે. શું કે હમણાં તો અમારે તો કોઈ શેર નહીં સાર બાર, એટલે તેમાં આટલે બધા આવવું પડ્યું.
તો બરોબર. લેવાની જ વાત કરજો ને વાત ના કરતા.
ના ના લેવાની હે. આ વાટલ દઈ તમારી સાથે ને સાર હારી હે.
એ આપણી જ છે પૂરા બોધેલા ત્યાં.
ભાવ શું રાશા હે?
ભાવ 45 રૂપિયા રાશે એક પૂરાના
ઓહો, એટલા બધા તો ના હોય ને કોઈ ભાવ તો આટલા બધા ના, પણ થોડાક નેસા આવો.
ભાવ તો.
અલ્યા એમ નહીં કહેતો હું બુડું યાર, ચમ તમે આમ કરો?
તમે કીધું નેસ આવે એટલે નેસો બેઠો હું.
અલ્યા તમે ભાવનું નેસું કહેતા હતા, ચમ કંટાળા શું?
કંટાળો આમ તો વાત જ ના કરશો.
એટલે ઓ કોણ આવ્યું હતું તો એટલા બધા ડોશી કંટાળો લેવરાયો લાગે,
બે ગરાગ એવા આયા તો આખું મારી એક ભીતલ હતી એ ઉતરી ગઈ વળી.
એટલે ડોશી વખો પાડે હે
ના ના, ગરાગ એવા આયા તો બે સાર લેવા. ઓ એક કે મને 10 પૂળા આલો, એક કે 15 રૂપિયા આલો.
એવું છે એમને.
હવે આ મફત ઉપાડો તમ તાર મારે તો એમ.
ના ના આમ થોડાક ના ના અમારે મફત તો ના લેવાય, પણ લેવાની ફાઇનલ છે આપણે, પણ થોડોક ભાવ તમે ઓછો કહો તો આપણે 1000 પૂળા લેવા છે કોણ,
તો પછી આમ લેવાની વાત કરજો, નકે વાત કરતા નહીં ને કંટાળેલો છું હું. તમારે શું ભાવ લેવાનો?
પણ તમે થોડાક નેસા તો આવો.
હા તો તમે તો 40 રૂપિયા આલી દીધા.
એટલા બધા શું ચાલે તો કાંઠા પડે, 1000 પૂળા લેવાના. તમે તો થોડુંક સમજો,
હા તો તમારે શું ભાવ આલવાનો એમ કોણ પેલા?
અમે તો તમને છેલ્લા 25 રૂપિયા હાલશે.
પછી તો મને મારું બેટું મોંઘું પડે હો.
તો તમને કેટલા કેટલા અમને પોહાવું તો પડે.
છેલ્લા 35 હાલજો બસ.
હવે તમારું જોઈને અમારે 28 રૂપિયા રાખો ને.
અચ્છા આવી તો નહીં, એટલે મારે શું ભાગમાં પૂળા છે એટલે પૂછવું પડે મારા ભાઈને.
એવું છે એમ?
હોય તો એ બાર જેલો છે, ફોન કરું હું.
તે પણ પૂછી લો ને પછી આપણે. હાથી ફોન કરો.
રેડી? હાલો, હા ભયા, આ પૂળાના ઘરા ગયા છે. હે હોવે, વેખ મારું રમું તો મારા ભાગના હું વેચી મારું ને, એમ ના ચાલે. મારા ભાગના હું વેચી જ મારું ને, તાર મારા વડે ક્યાં ઢોરણ છે હું રાખું? એમ દેખીને એમ કરે ના ચાલે ને. એ તો લે ગરાગ ને હાલવા આયા.
હલો, હા, તમારે પૂળા નહીં હાલવાના? તો તમારે ભાઈ તો કે પૂળા અમારે હાલવાના ને ભાવે કરી લેશો તો કોણ કમ્પ્લેટ? હા, તો કોઈ વાંધો નહીં. તો આ તો એને મેં પૂળા જોયા હતા, પૂળા તો સારા લાગ્યા. કશું વાંધો નહીં, તમે તમારી ઈચ્છા ના લો તો તમારા પૂળા હે ને. હા રેડો, એ હા, લ્યો તો ના પાડે, ના પાડે.
ના પાડે ને?
હા રેડો, તો હું તો જઉં તાર.
હા રડો તો.
હો.
મડ મેળ આવ્યો તો એક ગરાક તૈયાર થયો તો એ ફોન કરીને હતું કર્યું. ફોન ના કર્યો તો સારું હતું, સોના મના વેચી માર્યા તો સારું હતું. મારો છે મારા ભાગના વેખવા નહીં દેતો, એના તો નહીં વેખતો. હવે એના હું વેખવા દઉં, ભલે પડ્યા કીધું, એના ભાગના વેખવા નહીં દેવા. અને ભલે હવે હડતા ક્ષેત્રમાં ક્ષેત્રમાં ગોસની એક પિત્તલ હતી એ ઉતારી દેતી. હવે જવું પડશે અત્યારે પાછું પીવા.
છોડી દે.